જે મુન્દ્રા રૂજ વચ્ચે આવતી બસ ઉપર જે અકસ્માત થયું છે એમાં તાત્કાલિક બધાને સારવાર મળે અને કોઈ જગ્યા કોઈ ટ્રીટમેન્ટમાં કચાશ કે ડીલે ના થાય એના માટે બધા તંત્રને સૂચના હોસ્પિટલને સૂચના આપવામાં આવેલી કોઈ જગ્યા કોઈ રિસોર્સ સ્પેશિયલિસ્ટ કોઈની કમી ના થાય એ સૂચના આપવામાં આવે સાથે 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 જે પોલીસ તંત્ર ને પ્રશાસન તંત્ર છે એમાં જે દર્દીઓના સગાવાળા છે એ સ્વાભાવિક છે કે ચિંતિત હોય છે તો એને પણ પૂરતી માહિતી આપવામાં આવે એ બાબતની સૂચના એનું પણ ધ્યાન રાખવામાં આવે એ બાબતે સૂચના આપવામાં આવી એટલે પ્રશાસન અને જે ઇવન લોકો છે એ ખડે પગે છે જેથી આજે એક અકસ્માત બન્યું છે એમાં જે મદદ થાય એ કરવામાં આવે છે જે અત્યારે ફાઈવ જેટલી કેઝ્યુઅલટીઝ થઈ છે અને બીજા ત્રણ લોકો જે છે એ ક્રિટિકલ છે એટલે એ ક્રિટિકલ વોર્ડમાં છે બીજામાં અત્યારે પ્રાઇમરી સ્ક્રીનિંગ થઈ ગયું છે એ લોકોનો વાઇટલ્સ ચેક કરવામાં આવ્યા છે સ્ટેબલ જણાય છે અત્યારે પર કોઈ ઇન્ટરનલ ઇન્જરી ના હોય કોઈ જગ્યા બીજું કોઈ ના હોય એના માટે રેડિયોલોજી સીટી સ્કેન વગેરે પણ બધા દર્દીઓના કરવામાં આવ્યા છે અને જે ગમકવાર અકસ્માતમાં જે કેઝ્યુલિટી થઈ છે એની પણ આઈડેન્ટિફિકેશન ઇનફેક્ટ બધા ઇન્જર્ડની આઈડેન્ટિફિકેશન ઝડપથી થાય જે કોઈ લીગલ પ્રોસેસ મેડિકો લીગલ કરવાની છે એ તાત્કાલિક કરવામાં આવે એના માટે સૂચના આપવામાં આવે